ભારતભરમાં અનેક આસ્થા સમા ધાર્મિક સ્થળો આવેલા છે. અહીં હજારોની સંખ્યામાં બાધા માનતા સહિતના પગપાળા યાત્રા સંઘો જતા હોય છે. ત્યારે ગુજરાત રાજ્યના પાડોશમાં આવેલ રણુજા રામાપીરનું સ્થાનક પણ આસ્થાના સમૂહ કેન્દ્ર બની રહેતા હજારોની સંખ્યામાં યાત્રા સંઘો ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પગપાળા યાત્રા સંઘો આવતા હોય છે. ત્યારે પાટણ તાલુકાના ગલોલી વાસણા ખાતે શ્રી સધી મેલડી માતાનું આદ્ય સ્થાનક આવેલું છે. આ મંદિર પંથકના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. વર્ષે દહાડે અહીં અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો અહીં આવી પોતાની બાધા માનતા પૂર્ણ કરે છે. ત્યારે છેલ્લા 10 વર્ષથી ગલોલી વાસણાથી પાટણ થઈ રાજસ્થાનના રામદેવરા ખાતે પગપાળા યાત્રા સંઘનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે પણ પગપાળા યાત્રાનું સુંદર આયોજન ભુવાજી ગેમરભાઈ દેસાઈના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું. માધવનગર સ્થિત સદીલી મેલડી માતાના મંદિર ખાતેથી વાજતે ગાજતે પદયાત્રા સંઘ પ્રસ્થાન થયો હતો. આ પદયાત્રા સંઘમાં 50થી વધુ શ્રદ્ધાળુ ભાઈ બહેનો જોડાયા હતા. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ સહિત વિવિધ સમાજના આગેવાનોએ સંઘને પ્રસ્થાન કરાવ્યું હતું. 450 કિલોમીટરનું અંતર કાપીને આ સંઘ 10 દિવસે રણુજા ખાતે પહોંચશે, જ્યાં ભુવાજી ગેમરભાઈ દેસાઈ રામાપીરને નેજો ચડાવશે.
છેલ્લા 10 વર્ષથી ગલોલી વાસણાથી રાજસ્થાન રણુજા પગપાળા યાત્રા સંઘ અમે અહીંયા સધીમાના મંદિરથી પ્રસ્થાન કરીએ છીએ. આજે અમારા એક્ટિવ ધારાસભ્ય શ્રી કિરીટભાઈના હસ્તક એ પ્રસ્થાન કરાયું. અમારા આગેવાન, અમારા સરપંચશ્રી બધાની હાજરીમાં અમારા ભાઈઓ સાથે અમે લગભગ 40થી 50 જણનો સંઘ આજે ગલોલી વાસણાથી પાટણથી પ્રસ્થાન કરી અને રણુજા જવા નીકળ્યા છીએ.